Welcome back to Rangoli Saree. લઈને આવી ગયા છે તમારા માટે પ્યોર ગજી સિલ્કમાં પ્લેન ગાળાની સાડી. ટોટલી દસ કલરનું મેચિંગ છે. પહેલા તો તમને એક એમનો ઓપન કલર બ્લુ કલર બતાવી દે. એકદમ રિઝનેબલ રેન્જ રહેવાની છે. તમે સિંગલ પીસ બી ઘરે બેઠા મંગાવી શકશો. ફૂલ વીવર જરીનું શાઇનિંગ વાળું વીવર જરીનું કામ આવશે. એક આખું ઓપન પીસ છે, તમે આ જોઈ શકશો. બીજા પીસ તમને ડમીમાં પહેરેલા છે, એ બી તમને બતાવી દઈશું. એ પહેલા તમે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઇબ કરવું સાવ ફ્રીમાં છે. રોજ માટે અમે તમારા માટે નવી નવી અપડેટ્સ લઈને આવવાના છીએ. રામા બોટલ કલર છે, રેડ કલરમાં જોઈએ તો રેડ કલર છે, પિસ્તા મહેંદી કલર જોઈએ તો પિસ્તા મહેંદી કલર છે, મજેન્ટા કલર બધાનો ફેવરિટ કલર છે મજેન્ટા કલર. આ કલરની તો વાત જ નહીં પૂછો, એકદમ ન્યૂ કલર છે. સિલેટ કલર કયો કે ઇન્ડિગો કલર કયો કે મોરપીચ કલર કયો, કોફી મરૂન કલર ક્યાંય જોવા ના મળે રંગોલી સાડી સિવાય. અને ગ્રીન કલર તો આપણો એવર ગ્રીન કલર છે. વ્હાઇટ બ્લાઉઝ જોડે તમારે પહેરવું હોય તો બધા કરતા મસ્ત લાગે એ રીતનો વ્હાઇટ ગ્રીન કલરમાં તમને પીસ મળશે. જો તમને આમાંથી કોઈ કલર ગમતો હોય ને તો તમે એનો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સએપ નંબરમાં સેન્ડ કરી દેજો. સિંગલ પીસ બી તમે ઘરે બેઠા મંગાવી શકશો. ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી રહેવાની છે. મિત્રો, હજી સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં યાર, સાવ ફ્રીમાં છે સબસ્ક્રાઇબ કરવું. અને અમારા એડ્રેસની વાત કરીએ તો સુરતમાં અમારો શોપ આવેલો છે લક્ષ્મણનગરમાં, કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં, નાના વરાછા, સુરત. જો તમારે અમારું એડ્રેસ જોઈએ તો તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અને બુક કરવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર અમારો વોટ્સએપ નંબર નાખેલો જ છે, તો ફટાફટ સ્ક્રીનશોટ પડીને અમારા વોટ્સએપ નંબરમાં સેન્ડ કરી દો અને તમારો મનપસંદ કલર બુક કરાવી દો. Thank you.